ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના આગેવાન અબ્દુલ કામઠી સહિતના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ઇસ્લામ ધર્મના અજમેર શરીફના જાણીતા સૂફી સંત અને ધર્મોપદેશકના હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી તેમના માટે વિશેષ છે, ત્યારે મુસ્લિમ સમુદાયની લાગણી દુભાય તેવો વીડિયો ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટમાં ઇન્ફિનિટી સનાતન અપલોડ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. જે વિડીયોમાં સૂફી સંત અને ધર્મોપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી વિરુદ્ધ આચાર્ય યોગેશ ભારદ્વાજ દ્વારા યોગેશ વિદ્યાર્થીનીએ ટિપ્પણી કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ સોશિયલ મીડિયામાં વાંધાજનક વીડિયો દૂર કરી વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી મુસ્લિમ સમાજના આગેવાનોએ માંગ કરી છે.
ભારતના વડાપ્રધાન, ભારતના રાષ્ટ્રપતિ, તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ કમ્યુનિટીના લોકો ત્યાં જઈ અને આસ્થાનું પ્રતીક સમાન ગરીબ નવાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી છે આચાર્ય યોગેશ ભારદ્વાજ, તેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ. સરકાર પાસે માંગ કરીએ કે આ આચાર્યની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એમની સામે એફઆઈઆર કરવાના આ ભાઈની સામે આવે અને એને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ ધર્મના આસ્થાનું પ્રતીક હોય તેની સામે કોઈ ખોટા આક્ષેપો ન થઈ શકે. આ ગરીબ નવાજની શાનમાં ગુસ્તાખી કરનારની સામે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની માંગણી છે કે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અત્યારે એક નડિયાદનો વિડીયો વાયરલ છે, એ પણ દુઃખદ બાબત છે. દેશની એકતા, આજે આ ભાઈચારાની જગ્યાએ દેશની એકતા તોડવાનો જે પ્રયત્ન થયેલો છે એમાં ખુલ્લેઆમ મુસ્લિમોની વિરુદ્ધ જય રોકવામાં આવે છે, તો Gujarat પોલીસ આ બાબતે કેમ ચૂપ છે? એટલે અમે Gujarat પોલીસ પાસે માંગણી કરીએ, કોઈ પણ ખોટું નિવેદન આપે, કોઈ પણ ધર્મનો કે કમ્યુનિટી હોય, એની સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. પરંતુ આ આચાર્યની સામે આજ સુધી જો પગલાં નથી ભરાયા, એટલે અમે સમસ્ત મુસ્લિમ સમાજના લોકો માંગણી કરીએ કે આ આચાર્યની ધરપકડ કરી અને એને જેલને ધકેલવામાં એવી અમારી માંગ છે. અસલામ અલૈકુમ, જય હિન્દ, જય ભારત.